પ્રત્યાયન, કમ્યુનિકેશન. પ્રત્યાયન એ GSET પેપર એકનો એક અગત્યનો ભાગ છે. આ વિભાગમાં પ્રત્યાયનની મૂળભૂત બાબતો, તેના પ્રકારો, તેને અસરકારક કેવી રીતે બનાવવું અને તેમાં આવતા અવરોધો તેમજ સમૂહ માધ્યમોની ભૂમિકા વિશે પ્રશ્નો પૂછાઈ શકે છે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. પ્રત્યાયનનો અર્થ, પ્રકારો અને લાક્ષણિકતાઓ. પ્રત્યાયનનો અર્થ, મીનિંગ ઓફ કમ્યુનિકેશન. પ્રત્યાયન એટલે માહિતી, વિચારો, લાગણીઓ કે સંદેશાઓની આપ લે કરવાની પ્રક્રિયા. આ પ્રક્રિયામાં એક વ્યક્તિ, પ્રેષક, સેન્ડર, સંદેશ મોકલે છે અને બીજી વ્યક્તિ, પ્રાપ્તકર્તા, રિસીવર, તેને સમજીને પ્રતિભાવ આપે છે. પ્રત્યાયન શાબ્દિક, વર્બલ, અને અશાબ્દિક, નોન વર્બલ, બંને રીતે થઈ શકે છે. પ્રત્યાયનના પ્રકારો, ટાઇપ્સ ઓફ કમ્યુનિકેશન. પ્રત્યાયનના મુખ્ય પ્રકારો નીચે મુજબ છે. એક. શબ્દોના આધારે, બેઝડ ઓન વર્ડ્સ. શાબ્દિક પ્રત્યાયન, વર્બલ કમ્યુનિકેશન. મૌખિક, ઓરલ, બોલીને થતું પ્રત્યાયન, દાત વાતચીત, ભાષણ, ટેલિફોન. લેખિત, રિટન, લખીને થતું પ્રત્યાયન, દાત પત્ર, ઈમેલ, રિપોર્ટ. અશાબ્દિક પ્રત્યાયન, નોન વર્બલ કમ્યુનિકેશન. શબ્દો વગર થતું પ્રત્યાયન, દાત શારીરિક ભાષા, હાવભાવ, ચહેરાના હાવભાવ, આંખોનો સંપર્ક, અવાજનો સ્વર. બે. સંબંધોના આધારે, બેઝડ ઓન રિલેશનશિપ. આંતરવ્યક્તિગત પ્રત્યાયન, ઇન્ટરપર્સનલ કમ્યુનિકેશન. બે વ્યક્તિઓ વચ્ચે થતી સીધી વાતચીત. આંતરવૈયક્તિક પ્રત્યાયન, ઇન્ટ્રાપર્સનલ કમ્યુનિકેશન. વ્યક્તિ પોતાની જાત સાથે કરેલો સંવાદ, દાત વિચારવું, આત્મચિંતન. જૂથ પ્રત્યાયન, ગ્રુપ કમ્યુનિકેશન. નાના જૂથમાં થતું પ્રત્યાયન. સામૂહિક પ્રત્યાયન, મેસ કમ્યુનિકેશન. મોટા અને વિખરાયેલા પ્રેક્ષકો સુધી સંદેશ પહોંચાડવો, દાત ટીવી, રેડિયો, વર્તમાનપત્રો. ત્રણ. નિર્દેશનના આધારે, બેઝડ ઓન ડાયરેક્શન. આડું પ્રત્યાયન, હોરિઝોન્ટલ કમ્યુનિકેશન. સમાન સ્તરના લોકો વચ્ચે, દાત સહકર્મીઓ. ઊભું પ્રત્યાયન, વર્ટિકલ કમ્યુનિકેશન. જુદા જુદા સ્તરના લોકો વચ્ચે, દાત બોસથી કર્મચારી. પ્રત્યાયનની લાક્ષણિકતાઓ, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ કમ્યુનિકેશન. દ્વિમાર્ગી પ્રક્રિયા, ટુ વે પ્રોસેસ. પ્રેષક અને પ્રાપ્તકર્તા બંને સામેલ હોય છે. સતત પ્રક્રિયા, કન્ટિન્યુઅસ પ્રોસેસ. તે ક્યારેય અટકતી નથી. ઉદ્દેશ્યલક્ષી, પર્પસફુલ. કોઈ ચોક્કસ હેતુ માટે થાય છે. પ્રતિભાવ અનિવાર્ય, ફીડબેક is essential. પ્રત્યાયન પૂર્ણ થયું છે કે નહીં તે જાણવા માટે પ્રતિભાવ જરૂરી છે. ગતિશીલ, ડાયનામિક. પરિસ્થિતિ અને સંબંધો અનુસાર બદલાય છે. સર્વવ્યાપી, પરવેસિવ. જીવનના દરેક ક્ષેત્રમાં જોવા મળે છે.
અસરકારક પ્રત્યાયન, એફેક્ટિવ કમ્યુનિકેશન. અસરકારક પ્રત્યાયન ત્યારે થાય છે જ્યારે પ્રેષકનો સંદેશ પ્રાપ્તકર્તા દ્વારા તે જ અર્થમાં સમજાય છે જે અર્થમાં તે મોકલવામાં આવ્યો હતો. અસરકારક પ્રત્યાયન માટે કેટલાક સાત સીએસ, સેવન સીઝ મહત્વના છે. એક, સ્પષ્ટતા, ક્લેરિટી. સંદેશ સ્પષ્ટ અને સરળ હોવો જોઈએ. બે, સચોટતા, કરેક્ટનેસ. માહિતી સાચી અને ભૂલરહિત હોવી જોઈએ. ત્રણ, સંપૂર્ણતા, કમ્પ્લીટનેસ. સંદેશમાં બધી જરૂરી માહિતી હોવી જોઈએ. ચાર, સંક્ષિપ્તતા, કન્સાઇસનેસ. બિનજરૂરી શબ્દો ટાળીને સંદેશ ટૂંકો અને મુદ્દાસર હોવો જોઈએ. પાંચ, વિશ્વસનીયતા, ક્રેડિબિલિટી. સંદેશ મોકલનાર પર વિશ્વાસ હોવો જોઈએ. છ, સુસંગતતા, કોહેરન્સ. સંદેશ તાર્કિક રીતે સુસંગત હોવો જોઈએ. સાત, વિચારશીલતા, કન્સિડરેશન. પ્રાપ્તકર્તાની જરૂરિયાતો, લાગણીઓ અને પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લેવી. અસરકારક પ્રત્યાયનના અવરોધો, બેરિયર્સ ટુ એફેક્ટિવ કમ્યુનિકેશન. પ્રત્યાયન પ્રક્રિયામાં અવરોધો, નોઇઝ આવી શકે છે, જે સંદેશને વિકૃત કરી શકે છે અથવા પ્રાપ્તકર્તા દ્વારા તેની ખોટી રીતે અર્થઘટન કરી શકે છે. મુખ્ય અવરોધો. એક, શારીરિક ભૌતિક અવરોધો, ફિઝિકલ બેરિયર્સ. અવાજ, નોઇઝ, અંતર, ખરાબ લાઇટિંગ, ખરાબ હવામાન, ખરાબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દાંત, ખરાબ નેટવર્ક. બે, ભાષાકીય શબ્દાર્થ અવરોધો, લિંગ્વિસ્ટિક સેમેન્ટિક બેરિયર્સ. ખરાબ ભાષા, અસ્પષ્ટ શબ્દો, તકનીકી શબ્દોનો વધુ પડતો ઉપયોગ, જુદી જુદી ભાષા કે બોલી. વિવિધ અર્થઘટન, એક જ શબ્દના જુદા જુદા લોકો માટે જુદા જુદા અર્થ હોવા. ત્રણ, મનોવૈજ્ઞાનિક અવરોધો, સાયકોલોજીકલ બેરિયર્સ. ગ્રહણશીલતાનો અભાવ, લેક ઓફ અટેન્શન. પ્રાપ્તકર્તાનું ધ્યાન ન હોવું. પૂર્વગ્રહ અને રૂઢિચુસ્તતા, પ્રેજ્યુડિસ એન્ડ સ્ટેરિયોટાઇપ્સ. વ્યક્તિના અગાઉના અનુભવો કે માન્યતાઓ. લાગણીઓ, ઇમોશન્સ. ક્રોધ, ડર, તણાવ જેવી લાગણીઓ સંદેશને અસર કરી શકે છે. અવિશ્વાસ, ડિસ્ટ્રસ્ટ. પ્રેષક પર વિશ્વાસ ન હોવો. ચોક્કસ માહિતી ફિલ્ટર કરવી, ફિલ્ટરિંગ. પ્રેષક અથવા પ્રાપ્તકર્તા દ્વારા માહિતીને પોતાની રીતે બદલી નાખવી. ચાર, સાંસ્કૃતિક અવરોધો, કલ્ચરલ બેરિયર્સ. વિવિધ સંસ્કૃતિઓમાં હાવભાવ, રંગો કે પ્રતીકોના જુદા જુદા અર્થ. મૂલ્યો, માન્યતાઓ અને રિવાજોમાં તફાવત. પાંચ, સંગઠનાત્મક અવરોધો, ઓર્ગેનાઇઝેશનલ બેરિયર્સ. ખરાબ સંગઠનાત્મક માળખું, સ્પષ્ટ નીતિઓ કે પ્રક્રિયાઓનો અભાવ, અધિકારીશાહી, બ્યુરોક્રસી. સમૂહ માધ્યમો અને સમાજ, માસ મીડિયા એન્ડ સોસાયટી. સમૂહ માધ્યમો, મેસ મીડિયા. સમૂહ માધ્યમો એટલે એવા સાધનો કે પદ્ધતિઓ જેનો ઉપયોગ કરીને મોટા અને વિખરાયેલા જનસમૂહ સુધી સંદેશ પહોંચાડવામાં આવે છે. મુખ્ય સમૂહ માધ્યમોમાં નીચેનાનો સમાવેશ થાય છે. પ્રિન્ટ મીડિયા, પ્રિન્ટ મીડિયા, વર્તમાનપત્રો, મેગેઝિન, પુસ્તકો. Electronic media, electronic media, radio, television.
Film, digital new media, digital new media, internet, social media, Facebook, Twitter, Instagram, blogs, podcast, online news portal. સમૂહ માધ્યમોની સમાજ પર અસર. સમૂહ માધ્યમો સમાજ પર ઊંડી અસર કરે છે, જે સકારાત્મક અને નકારાત્મક બંને હોઈ શકે છે. સકારાત્મક અસરો: માહિતી અને જ્ઞાનનો પ્રસાર, Dissemination of information and knowledge. લોકોને તાજા સમાચાર અને વિવિધ વિષયો વિશે માહિતી પૂરી પાડે છે. શિક્ષણ અને જાગૃતિ, એજ્યુકેશન એન્ડ અવેરનેસ. શૈક્ષણિક કાર્યક્રમો અને સામાજિક જાગૃતિ ઝુંબેશ ચલાવે છે. મનોરંજન, એન્ટરટેઇનમેન્ટ. લોકોને મનોરંજન પૂરું પાડે છે. સામાજિકકરણ, સોશિયલાઇઝેશન. મૂલ્યો, ધોરણો અને પરંપરાઓનો પ્રસાર કરવામાં મદદ કરે છે. લોકશાહીને મજબૂત બનાવવી, સ્ટ્રેન્થનિંગ ડેમોક્રેસી. સરકારની નીતિઓ વિશે માહિતી આપીને અને લોકોના મંતવ્યો રજૂ કરીને લોકશાહીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ચોથા સ્તંભ તરીકે. આર્થિક વિકાસ, ઇકોનોમિક ડેવલપમેન્ટ. જાહેરાતો દ્વારા ઉત્પાદનો અને સેવાઓ વિશે માહિતી આપીને આર્થિક પ્રવૃત્તિને વેગ આપે છે. નકારાત્મક અસરો: ખોટી માહિતી અને fake news, misinformation and fake news. ઝડપથી ખોટી માહિતી ફેલાવી શકે છે. પૂર્વગ્રહ અને સ્ટીરિયોટાઇપ્સ, બાયસ એન્ડ સ્ટેરિયોટાઇપ્સ. અમુક જૂથો અથવા ઘટનાઓ વિશે પૂર્વગ્રહયુક્ત દૃષ્ટિકોણ રજૂ કરી શકે છે. વ્યસન અને સમયનો બગાડ, Addiction and waste of time. ખાસ કરીને ડિજિટલ માધ્યમોનું વધુ પડતું સેવન વ્યસનકારક બની શકે છે. હિંસા અને નકારાત્મકતાનું પ્રદર્શન, Portrayal of violence and negativity. કેટલાક કાર્યક્રમોમાં હિંસા અને નકારાત્મક સામગ્રી વધુ પડતી દર્શાવવામાં આવે છે. સામાજિક વિભાજન, સોશિયલ પોલારાઇઝેશન. ચોક્કસ વિચારધારાઓને પ્રોત્સાહન આપીને સમાજમાં વિભાજન પેદા કરી શકે છે. આ મુદ્દાઓ.